So guys, તો ફાઇનલી આપણે રૂમ રાખી લીધી છે. જો ફેમિલી, આ છે આપણી બાલ્કનીથી વ્યૂ જોવો તમે, મસ્ત પહાડ દેખાય છે ને. જો અહીંયા રહ્યું આ મંદિર. સો ગાઈસ, જો તો હરખું આવે કે ફાઇનલી આપણે પહોંચી ગયા મિત્રો ત્રંબકેશ્વર મહાદેવ. જો ફેમિલી, અહીંયા જો ડુંગરા પહાડ જોવો તમે, અને અહીંયા છે આપણે મંદિરની એન્ટ્રી. અને જો વરસાદ આવે એવું થઈ ગયું છે અને અત્યારે વરસાદ હરુડવા પણ મળ્યો છે.
હરડવાય મળ્યો છે.
તો ચાલો જલ્દી જાય ફટાફટ દર્શન માટે. જો વારો આવી જાય તો આપણે દર્શન કરી લઈશું.
અને આમ પહાડમાં વાદળા જો આમ હેઠે પહાડની ઉપર વાદળા છે. નહીં, વાદળાની ઉપર પહાડ છે.
અને સવારે આપણે જવાનું છે હરિહર ફોર્ટ. વ્લોગ જ આખો આવશે ને. હું વિપુલ હું જઈ ગયો.
વાઇડ એંગલ નાનો કેમ લાગે છે આમાં પહાડ?
આમાં એવું જ લાગે ને.
લાઈન બાકી તો
The next day.
So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તો અમે બધા મજામાં છો ને? હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી જો આપણે સવારમાં જાગી ગયા અને અત્યારે ટાઈમ થઈ ગયો સવારના 5 મિત્રો. અને આપણે રોકાયા હતા ત્રંબકેશ્વર મહાદેવના, મતલબ 12 જ્યોતિર્લિંગમાંથી આવેલું છે મિત્રો ત્રંબકેશ્વર. અને જો મિત્રો અત્યારે જાગી ગયા છે ને હવે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે. અને પછી મિત્રો જવાનું છે આપણે હરિહર ફોર્ટના ટ્રેક કરવા માટે. તો અહીંથી છે 15થી 20 કિલોમીટર આવેલું છે મિત્રો દૂર ત્રંબકેશ્વરથી. તો મિત્રો ચાલો પહેલાં જઈએ આપણે દર્શન કરવા માટે અને પછી જાવ આપણે હરિહર ફોર્ટ. જો મિત્રો અહીંયા આવેલું છે આ ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર, તો આ લાઇટ થાય છે. સો ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે મિત્રો. ત્રંબકેશ્વર જો ફેમિલી, અહીં જો સવાર સવારમાં લાઈન, ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા માટેની લાઈન મિત્રો. હજી આમ પાછળ ક્યાં સુધી છે ખબર નથી, અમે થાકી ગયા એટલું ચાલીને. જો અહીંથી છે અને ઠેઠ મંદિર છે આમ બહુ આગળ સુધી. જો આ બધી લાઈન છે અત્યારમાં સવાર સવારમાં મિત્રો વહેલા 5 વાગ્યામાં દર્શન કરવાની. કેટલી વિપુલ લાઈન! આપણે સાંજે 3 કલાક ઊભા રહ્યા.
હા,
3 કલાક મિત્રો, 3 કલાક અમે ઊભા રહ્યા રાતે, પણ તોય દર્શન
અને તો કે 4 કલાક વાર, 4 કલાકની વાર લાગશે હજી.
હજી 4 કલાકની. જુઓ લાઈન જુઓ, જો ફેમિલી કેવડી લાઈન છે જુઓ. દર્શન કરવા માટે બાધે મિત્રો, દર્શન કરવા માટે બાંધવાનું હોય.
અહીંથી આપણે બાઈક તો નીકળી જઈએ. હોય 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 હોય. જો ફેમિલી, અમે તો અત્યારે અહીંયા હજી 2 કલાક 3 કલાક જેટલો ટાઈમ ગયો છે એવું છે. કેવું પણ
હા, એવું તો આ લાઈન જ એટલી લાંબી છે કે આપણને છેડો જ નથી દેખાવાનો હજી.
અમે હજી જોયું નથી લાઈનનો એન્ડ ક્યાં છે, અને અત્યારમાં અહીંયા આવીને બાધે બોલો <laughs> દર્શન કરવા માટે.
ત્રણ ચાર જગ્યાએ જ બાજે તું આગળ કેમ આવ્યો, ધક્કા હું લો મારશો ને આ હું લો કરશો. મંદિર છે કે આ બીજું કઈ પૈસા મળતા હોય કોને ખબર.
તો મિત્રો હવે આપણે નીકળી ગયા છે અહીંયા, આપણી બહારથી દર્શન કરી લીધા આપણે ગેટ પરથી, અને હવે જવાનું છે આપણે હરિહર ફોર્ટ. ચાલ બોલ જઈએ ને હવે હરિહર ફોર્ટ.
હા, અહીંયા તો કઈ વારો આવે એમ છે નહીં.
ઊભું રહેવું છે ઘડી.
ના.
સો ફેમિલી, જો ફાઇનલી આપણે હવે નીકળવું છે હરિહર ફોર્ટના ટ્રેક માટે મિત્રો. અને આપણી બાઇક જો અહીંયા પાર્ક કરી, આપણી ઉસ્તાદીને વિપુલ આપણી જોડે, વિપુલ ગયા હતા હમણાં આપણે મહાદેવના દર્શન કરવા માટે, નો મેળાયો મિત્રો.
નો મેળ આવ્યો પાછો.
લાઈન તમે જોઈ છે કેટલી બધી લાંબી હતી. તો ચાલો આપણે પેલા બાઇકને કરીએ કોલ્ડ સ્ટાર્ટ.
બહુ.
અહીંથી છે હરિહર ફોર્ટ, કેટલું છે વિપુલ?
હા, અડધી કલાકનો રસ્તો છે.
18 ગિયરમાં છે. ફેમિલી, આપણી બાઇકને કરી દીધી છે કોલ્ડ સ્ટાર્ટ અને નીકળીએ હવે. જો હેલ્મેટ પહેર્યું નથી, ત્યાં રૂમ પર હેલ્મેટ મૂકીને જઈએ છીએ. જો મિત્રો આ પહાડ છે ને આખો વાદળથી ઢકાઈ ગયો અને ફાઇનલી આપણે નીકળી ગયા છીએ અત્યારે હરિહર ફોર્ટનો ટ્રેક કરવા માટે. એ આપણું મિત્રો એક ડ્રીમ હતું, એ ફાઇનલી આજે પૂરું થશે. હું એને વિડીયોમાં ફોટોમાં જોતો, જો મિત્રો આ આખો પહાડ છે એ ઢકાઈ ગયો. તો ફાઇનલી મિત્રો જો આપણે આપણી બાઇક લઈને જઈએ છીએ. આ બાજુ તો મસ્ત છે વિપુલ કા?
હા.
એક નંબર. આ બાજુ તો પહાડ. હા જો મિત્રો પહાડ આખો ડુંગર જો વાદળમાં ઢકાઈ ગયેલો છે આખો. આ લોકો ચાલીને જાય છે, હવે ક્યાં જાય છે ખબર નહીં. હરિહર ફોર્ટ નો ટ્રેક કરવા જતા હોય કે પછી ખબર નહીં. અહીંયા કાલે વરસાદ પડ્યો હતો, સારો આવી ગયો હતો એમ તો થોડો. જો અહીંયા વાદળ, પછી અહીંયા વાદળ અડી ગયા આ ડુંગરે, અને એમાં આપણી બાઈક જાય છે મસ્ત, અને ઠંડો ઠંડો પવન આવે છે એક નંબર. બિલકુલ પાણીની બોટલ લેવી જોઈએ.
હા.
એલા એલા
હાલતો નહીં બહુ હાલતો.
એલા, સોટા મરાઈમાં, સોટા મરાઈમાં.
અરે હું નથી તો પવન આવ. આખી ટ્રીપ મારી મને જ ન લીધી.
આ પહાડોમાં લઈને આવ્યા મસ્તીની લોકેશનમાં. આમ જો, ઓહો,
ઓહો એ.
વિપુલ, આવું આપણે આંખોમાં જોઈએ કે ઈ મોબાઈલમાં તો નો જ તે ઓલું થાય થાય. આમ જો અહીંયા, વાવ, એક નંબર. પડાવો ફોટો પડતા વાત અત્યારે વાદળા છે. હા, ખતરનાક લોકેશન ભાઈ, ખતરનાક. મને બહુ મસ્ત લાગ્યું અને આપણું ફેવરેટ, મતલબ આપણું આ ફેવરેટ લોકેશન છે. આપણને જંગલ પહાડ ની બહુ મસ્ત લાગે, મજા આવે એમાં. કાંઈ બોલ.
હા
ફેમિલી, હવે અહીંયા આપણે પહોંચી ગયા છે. મને એવું લાગે કે આ સામેનો જે છે હરિહર ફોર્ટ. કેવું લાગે વિપુલ?
હા, અને મને એવું લાગે કે અહીંયા મંદિરની જેમ વારો નહીં આવવા દે. પબ્લિક તો કેટલું છે.
હા, બહુ પબ્લિક. જો મિત્રો, હજી આખા રોડ પર ચાલ્યા આવે. આપણે ક્યાંથી વળ્યા ત્યાંથી, આમ તો આ છે ત્યાંથી મંદિર પાસેથી જ ચાલ્યું આવે.
હા, મંદિરેથી જ હાલ્યા આવે છે.
જો મિત્રો, આ પબ્લિક અહીંયા જાય છે બહુ. આ ક્યાં જાય છે એ ખબર નથી આપણને. આમાં અમુક ને પાછું હિન્દી આવડતું નથી ને આપણને મરાઠી નથી આવડતું, એવું છે. પૂછી નગર પૂછી લેવી. એ ચાલ્યું જાય છે, આપણે કઈ કોઈને પૂછવું નથી. આ પહાડ કીધું, આ પહાડ હોય એવું લાગે. કાંઈ આવડો આમ આટો વાટીને જવાનું છે હે નહીં. જો ફેમિલી, ફાઇનલી આપણે જઈએ છીએ હરિહર ફોર્ટ ને હજી આવ્યો નથી. ઓલું પબ્લિક બધું આવતું હતું તો આપણને એવું લાગતું કે બધા હરિહર ફોર્ટ નો ટ્રેક કરવા જાય, પણ એ કઈક પરિક્રમા કરવા જતા હતા.
અને એ કોઈને ખબર જ નથી કે હરિહર ફોર્ટ ક્યાં છે, શું છે.
તો ફેમિલી મિત્રો, આપણે ફાઇનલી પહોંચવા આવ્યા છીએ એવું લાગે છે. જો મિત્રો, આ અહીંયા તો ફેમિલી, રસ્તો અહીંથી ગાયબ થઈ ગયો, અહીંયા આવી ગયો ડુંગરો, અહીંયા કાંઠે કાંઠે જવાનું છે. હવે આપણે જઈએ છીએ, અહીંયા એક પણ વાહન નથી. ઓ ભાઈ મેરે, વાવ,
અને ફરવા વાળા તો કોઈ નહીં, ખાલી લોકલ એક બે બતાય ખાલી.
અહીંયા કોઈ નથી, ટુરિસ્ટ કોઈ નહીં, ખાલી આપણે સરી બે જણા આપણે.
હા,
મને લાગ્યું એ રસ્તો આ ડુંગરાના આડોથી છે, પણ અહીંયા છે કાંઠે કાંઠે.
નીચેથી જ છે.
અહીંયા તો આવી ગયું તળાવ કાંક. હજી પણ અહીંયા એક અહીંયા અક્ષર નથી ઉકલતો. 5 કિલોમીટર બતાવે છે કાક. આ શું આવી ગયું? જય ગણપતિ દાદા મોર્યા. જો મિત્રો રસ્તો, અને અહીંયા છે બાજુમાં ખાઈ,
એક તરફ પહાડ, દૂસરી તરફ ખાઈ.
અને અહીંયા નેટવર્ક તો બિલકુલ નથી આવતું, એટલે તમે આવો તો ધ્યાન રાખજો.
એમ જ બંધ થઈ જાય.
બધા કંપનીનું એક એક કાર્ડ લેતા આવજો, જે હાલે એ કહેજો કોમેન્ટ કરીને. પછી ફેમિલી હજી ક્યાં આવેલો છે એ હજી આપણને ખબર નથી, પણ આપણે જઈએ છીએ. અને અહીંયા થોડી થોડી ઠંડી લાગવા મળી છે. અહીં જો ટર્ન જોવો તમે. તો ફેમિલી જો અત્યારે હું અહીંયા પહોંચ્યો છું હરિહર ફોર્ટ ને પાર્કિંગનું ગોતીએ છીએ, અહીંયા છે કે નહીં, અહીંયા કોઈ હોય તો પેલા જોતા આવીએ આપણે. મતલબ ટ્રેકિંગ ક્યાંથી કરવાનું છે એ નથી ખબર. જો આ સામે રહ્યો છે હરિહર ફોર્ટ મિત્રો, અહીંયા કોઈ હોય તો જોઈએ. ટ્રેક બહુ લાંબો છે મિત્રો, બહુ. અહીંથી ચાલીને ત્યાં ઠેઠ જવાનું છે આપણે. હવે અહીંયા કોઈ હોય તો જોઈ લઈએ. આવા દે. તો ફેમિલી અત્યારે આપણે જઈએ છીએ હરિહર ફોર્ટ ને અત્યારે આવી ગયા બિલકુલ જંગલમાં. જો મિત્રો અહીંયા આવી ગયો છે મસ્ત ડુંગરો સામે. એ દેખો ગાઈસ, જો ફાઇનલી અહીંયા આવી ગયો છે આ હરિહર ફોર્ટ, આપણને ફાઇનલી દેખાઈ ગયો. અત્યાર સુધી એવું લાગતું હતું મિત્રો કે આપણે ઊંધા રસ્તે આવી ગયા, પણ આપણે બિલકુલ ખાસા રસ્તે હતા ને. જો સામે દેખાઈ ગયો છે હરિહર ફોર્ટ મિત્રો. હવે બહુ નજીક જ આપણે પહોંચી ગયા. આપણે આખા ડુંગરા આખો આપણે આખું ફરી ફરીને આવ્યા મિત્રો, આપણે આની પાછળથી આવ્યા. તો ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા. તો ચાલો મિત્રો જઈએ ને આપણે ટ્રેક કરવાનું છે. ચાલો. એલા ભમરી ગવડી ગઈ.
ઓય બાપ ગાઈસ, અહીંયા ઊભા ને ભમરી કવડી ગઈ, બહુ બળે.
માર નાખું.
ઓય બાપ. તો ફેમિલી, અહીંયા આવી ગયો છે હરિહર ફોર્ટ. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અને અત્યારે સુધી આપણે રસ્તામાં આવતો ને તે મને એવું લાગતું કે આપણે બધાની પહેલાં પહોંચી ગયા, પણ એવું નથી ગાઈસ. અહીં બહુ જો બહુ ફોર વ્હીલો આવી ગઈ છે અને આપણે બધાની લેટ, અને રસ્તો આપણે મને એમ છે બીજા રસ્તેથી અમે આવી ગયા, ઊંધા રસ્તેથી, ખબર નહીં.
આપણે રસ્તો અલગ.
જો આપણે ટ્રેકિંગ માટે ફૂલ મિત્રો રેડી થઈ ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે જઈએ. તો અહીંથી જવાનું છે, અહીંથી ચાલતું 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 પેલો પહાડ થઈને ડાયરેક્ટ ટોપ પર જવાનું છે. તો ચાલો વિપુલ, જઈએ.
હા, ફૂલ ફૂલ ફૂલ.
ફૂલ એક્સાઇટેડ? ચાલો તો નીકળીએ ફેમિલી. ફાઇનલી જો આમ જો મારી આંગળી ખોજી ગયા, ભમરી ખવડી ગઈ.
આને ભમરી કવડી ગઈ ને, માછી ભમરીની જેવી લાગે આને.